AMDAVADમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ નગરયાત્રાએ નીકળે છે. 148મી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. રથના પૈડા સહિતનું સમારકામ હાથ ધરવામાં આવે છે. અખાત્રીજ પર્વથી રથયાત્રાની તૈયારીઓ શરૂ કરાઈ છે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા થશે. અખાત્રીજ પર ચંદન યાત્રાનું વિશેષ મહત્વ છે. ચંદન પૂજા બાદ વિધિવત રીતે રથનું સમારકામ કરાય છે. જગન્નાથજીની ચંદન યાત્રામાં સાધુ સંતો હાજર રહેશે. જગન્નાથ મંદિરમાં ઐતિહાસિક રથની ચંદન પૂજા કરાઈ હતી. 148મી રથયાત્રાના યજમાન નક્કી કરવામાં આવ્યા હતા. ગત 6 એપ્રિલે સરસપુર ખાતે ડ્રો કરવામાં આવેલ, જેમાં ભગવાનના મામેરાના યજમાન તરીકે જાગૃતિબેન ત્રિવેદીને લાભ મળ્યો હતો. ભગવાનની 148મી રથયાત્રામાં મામેરું કરવા માટે 6 યજમાનો દ્વારા નામ નોંધાવવામાં આવ્યા હતા. હવે આ રથયાત્રાની પ્રારંભની તૈયારીઓ શરૂ કરાઈ છે. આ પ્રસંગે શહેર મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, જગન્નાથ મંદિરના મહંત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.